એમ ન હોય, ધીમે ધીમે હોય. કેવડા છે.
એક તો હું આંધળો છું, બાડો છું.
જય માતાજી બધા મિત્રોના, અને હું છું હિતેશ. એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. જો આપણું ઘર મસ્ત મજાનું.
તો દોસ્તો, આ ખડ પીડ્યું છે, તમે જુઓ, ગાયું માટે છે. અને અહીંયા શુભમ છે ને ફિરકી લઈને દોરો વીટ.
એક તો હું આંધળો છું, બાડો છું, ચાર જીરો લીરા કેમ બનાવવા?
દોસ્તો, હું કારખાનેથી ઘરે આવતો રહ્યો છું અને આ ડીશ છે ને એ પેલા અહીંયા હતી.
કારણ કે આ જે સાપડો આવે ને, હા, સાપડો તૂટી ગયો હતો, નવો નાખી દીધો છે એંગલ. બાકી તો બધું મોજમાં જ છે. શું કરો
કાના બાંધી છે.
અત્યારે? પતંગ સગાવવા જવું છે? કેમ?
બહુ સગે.
સગે તો ખરા જ,
સગે ને.
પણ અત્યારે પતંગ ન હોય એ ગાંડો.
આ હોય હોય હવે ઓલાને કાપવા જવાનું છે.
પણ કોનું
ઓલો ખટારો સગાવી ફાટી જાય છે ને એટલે.
ઓપરેશન કરો છો?
જો એ મસ્ત મજાના વાહન નીકળે છે અને અહીંયા ગાડીઓ રિપેર કરાવવાવાળા પણ ઊભા છે ગેરેજે.
મસ્ત ગલું આયલું આવે છે, મગને એવું પીડ્યું છે. અહીં લીલા છે થોડાક ના, મસ્ત મજાના કેવડા છે. બગડી ગયા છે કેવડા.
તો ફાઇનલી દોસ્તો, હું જાઉં છું નીચે ગ્રાઉન્ડમાં આટો મારવા અને વિશાલ ઊભો છે.
અહીંયા નાના નાના બાળકો રમે છે, ત્યાં હું હાલ્યો જાઉં છું.
તોડી નાખી, તોડી નાખી પૂરેપૂરી.
બહુ સારું કર્યું.
મેં કીધું તમે સગાવો છો એટલે હું આવ્યો હતો, બરાબર.
ચાલ લંગડી બાંધ. લાવ દોરો લાવ. પેલા પકડ તો ખરા. હું પેલો આમ લઈ લઉં. તો ધોઈ દઉં લે. આ પકડી રાખ. તો કેમ જાય?
મસ્ત મજાનું શાંત પાણી ભેરું છે. પક્ષીઓ જો કેટલા મસ્ત ઉડે છે. મસ્ત મજાના વાદળા છે. નદીના કિનારે ઊભો છું. ભેંસ ખાલી આવે છે પાણીમાં, પ્લેન જાય છે. જેવું તેવું તમને દેખાતું પણ હશે, જો લાઇટ થાય છે એમાં. તો ફાઇનલી દોસ્તો, હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. હું ઘરે આવેલો જાઓ હવે.
કપાઈ ગયું. આપણું નથી કપાનું, આપણું છે વાણિયા વાણિયા વાણિયા.
પેલા ગાયઠો ધરકે માર. મેચ રમતા ના પડે.
હા હા.
તું રમતો? તું કોને બાંધ્યો હતો?
હું વિક્રમ.
છોકરાઓ પતંગ સગાવતા સગાવતા લંગરીએ રમવા મીના. પછી હું આવતો રહ્યો ઘરે. વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો.